જય માતાજી મિત્રો, આજે હું તમને દેવ ચકલીનું કેવી રીતે બચ્ચાનો ઉછેર કરે છે સંપૂર્ણ માહિતી આપવા માગું છું. ગોહિલ શ્યામજીના જય માતાજી. આપ જોઈ રહ્યા છો નરી આંખે દેવ ચકલી સજોડે નર અને માદા બંને સાથે જ રહેતી હોય છે અને વધારે પ્રમાણ પર તો વાડી વિસ્તારની અંદર જે ધાબાવાળું મકાન હોય છે એની અંદર પોતાનો માળો બનાવે છે. આ માળામાં એક ખાસિયત છે, એ માળો બનાવતા માટીને એવી રીતે ખૂંદી ખૂંદીને બનાવે છે કે આ માળાને બનાવતા 2થી 3 મહિના વાર લાગે છે. એટલે વધારે પડતી દેવચકલી ધાબુ હોય તે સતનીની વચ્ચે, કે જેથી કરીને પોતાની અને પોતાના બચ્ચાની સલામતી રહી શકે છે. અહીંયા જીવજંતુ નાગ છે, કોઈ બાજ છે, આવા ભયની હિસાબે ઘણી વખત પંખીઓને ડર લાગતો હોય છે પોતાના બચ્ચાનો ઉછેર કરવા માટે. પણ આ દેવચકલી એવી સરસ મજાનો માળો બનાવે છે સતની નીચે માટી ખૂંદી ખૂંદીને કે એન્જિનિયરને બનાવી શકે ત્યારે માનવું પડે કે ખરેખર કુદરત તારી કળા અપરંપાર છે, તારા કળાનો પામે ને કોઈ પાર. એ આ સાર્થક થાય છે. આપ જોઈ રહ્યા છો, નરી આંખે જોશું તો ઝડપથી દેવચકલી ઉડીને પોતાના બચ્ચાનો ઉછેર માટે જાય છે ઝડપથી, મને કે દર મિનિટે પોતાના માળા તરફ બચ્ચાની સાર સંભાળ લેવા માટે દરમ આવે છે. ઝડપથી ઉડી અને પોતે જોઈ રહ્યા છો નરી આંખે કે પોતાના માળા તરફ પ્રયાણ કરી રહી છે. ઝડપથી ઉડી જાય છે. ત્યાંથી જીવજંતુનો ખોરાક લઈ અને નાના નાના જીવજંતુ લઈને પોતાના બચ્ચાના મુખમાં મૂકે છે અને સરસ મજાના બચ્ચાનો ઉછેર કરે છે. આપ જોઈ રહ્યા છો, નરી આંખે જોશો તો દેવચકલી ઉડતી પણ દેખાશે. બંને સજોડે હોય છે બને ત્યાં સુધી. અને ગામડા ગામની અંદર અને વાડી વિસ્તારમાં વધારે પડતું તમને જોવા મળશે. માનવામાં આવે કે જેના ઘરની અંદર દેવચકલી માળો બનાવે છે ને એ સુખમય સુખાકારીના નિશાન છે. ભાગ્યશાળી લોકો હશે તેમના ઘરે દેવચકલીનો માળો હશે. કારણ કે કહેવત છે કે જેને ઘરે પવિત્રમાં પવિત્ર સાધના હોય તેમને ઘરે દેવચકલી માળો બનાવે છે. સરસ મજાના બસા ઉછેરે છે. ભાગ્યશાળી લોકો હશે તેના ઘરે જ આ માળો બચા દેવચકલી ઉછેરે છે એવું માનવામાં આવે છે. ગામઠી ભાષામાં પણ કહેવામાં આવે છે અને ત્યારબાદ શાસ્ત્રમાં પણ લખેલું છે કે દેવચકલી જ્યારે રા.નવઘણ વરુડીમાં આરાધ્યા છે ત્યારે વરુડીમાં એને કહેતા હોય છે કે જા મૂંઝાતો નહીં, હું ચકલી સ્વરૂપે ભાલા ઉપર વિરાજે અને દરિયામાં રસ્તો બની જાય છે. એ જ આ દેવ ચકલીનું ઘર છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું માટીથી ખૂંદી અને બનાવે છે. 3 મહિના વાર લાગે છે. દર મિનિટે પોતાની સાર સંભાળ બચ્ચાને લેવા માટે આવે છે. આપણે જોઈ રહ્યા છો અવારનવાર દેવચકલી અહીંયા ફરકી રહી છે. તો આ સરસ મજાનો દેવચકલીનો અહીંયા આગળ ઘર છે. ગામ સુંદરડી, ગોહિલ જીલુભા મસરૂભા, તેમનું આ ઘર વાડી વિસ્તારની અંદર આવેલું છે અને સરસ મજાનું ઘર બનાવેલું છે કે આનીથી સુખાકારીમય વિચારો, સુખાકારીમય દિવસો આવવાના હોય છે ત્યારે દેવ ચકલી તમારા ઘરે પોતાનો માળો બનાવીને બચ્ચાનો ઉછેર કરતી હોય છે. તો આ સરસ મજાનો તમે જોઈ રહ્યા છો કે માટીને ખૂંદી ખૂંદી અને દેવચકલી 2-3 મહિના માળો બનાવવામાં વાર લાગે છે, પણ બચ્ચાનો સરસ મજાનો ઉછેર છે. તમે નિરાખે જોશો કે અહીંયા કોઈ પણ જાતની એને ડર હોતો નથી. નથી આમાં કોઈ નાગ એને બચ્ચાને અડચણરૂપ થતો કે નથી કોઈ તે કોઈ પક્ષી બાજ કે સંભળી છે એના બચ્ચાને કંઈ કરી શકતું નથી. એ સરસ મજાનો માળો ઉછેરે છે છતની નીચે. આપ જુઓ છો એ કુદરત તારી કળા અપરંપાર છે. અહીંયા કોઈ શીખવામાં કે ટેકનોલોજી કરવામાં શીખવાડવામાં આવતું નથી, પણ કુદરતી રીતે આને આવો માળો બનાવે છે. ખરેખર એ માળાની અંદર એના દરની અંદર હથોડી મારશો ને તો પણ એ માળાને કંઈ થતું નથી. સિંહની હથોડો મારશો તો પણ એટલો બધો મજબૂત બનાવે છે, કારણ આ માટીનો માળો કે જેમની અંદર તેના બચ્ચા શાંતિથી રહી શકે છે, પોતે પણ શાંતિથી રહી શકે. સરસ મજાના બચ્ચા એમના કિલોળ કરી રહ્યા છે. આપ પણ જોઈ રહ્યા છો કે સરસ મજાનું આ બચ્ચા કિલોળ કરી રહ્યા છે કે દરની નીચે આ માળો બનાવે છે, બચ્ચાનો ઉછેર કરે છે. આજુબાજુની અંદર જે જીવજંતુ નાના નાના હોય છે એ લઈ અને ઝડપથી દર મિનિટે પોતાના બચ્ચાના મુખમાં મૂકે છે અને ઝડપથી આવી શકે છે. હેલિકોપ્ટરની સ્પીડથી એમ જોજો નરી આંખે પડથી આવે છે. અને અહીંયાથી શરૂઆત તમે જોશો કે આ રીતે એનો માળો બનાવતા કમસે કમ 2થી 3 મહિના વીતી જાય છે ત્યારે એનો માળો બની શકે છે. ત્યારબાદ એના ઈંડા મૂકે છે અને સરસ મજાના બચ્ચાનો ઉછેર થાય છે. કહેવત છે કે એક જ વાર આ દેવચકલી બચ્ચાનો ઉછેર કરે છે. અને ભાગ્યશાળી માણસ હશે, ભાગ્યશાળી જે હશે તેમના ઘરે જ દેવચકલી બચ્ચાનો ઉછેર કરે છે એવું માનવામાં આવે છે. અને ભાગ્યશાળી લોકો હશે ને એમને ઘરે જ આ માળાનો ઉછેર થતો હોય છે અને બચ્ચાનો ઉછેર. મારો વીડિયો સમજે. જય હિન્દ, જય ભારત. અને આ આવું રોકાતું.